સુરતના અડાજણ વિસ્તારમાં રોંગ સાઈડે આવી રહેલા કાર ચાલકને જગ્યા આપવા જતા આઈસર ટેમ્પો બ્રિજ નીચે ફસાઈ જવા પામ્યો હતો. તો ટેમ્પો કાઢવાનો ડ્રાઈવર દ્વારા પ્રયાસ કર્યો હતો, પરંતુ ભારે જહેમત બાદ ટેમ્પો બહાર નીકળવા પામ્યો ન હતો. અડાજણ વિસ્તારમાં વિચિત્ર બનાવ સામે આવ્યો છે. ભુલકા ભવન સ્કૂલ નજીક રોંગ સાઈડમાં આવતી કારને બચાવી જગ્યા આપવા જતા બંધ બોડીનો આઈસર ટેમ્પો બ્રિજ નીચે ફસાઈ ગયો હતો. નીચે રોડને ઉપર ફ્લાયઓવર બ્રિજ નીચે ટેમ્પો ફિટ થઈ જતા ભારે અગવડતા ઊભી થઈ હતી. આઈસર ટેમ્પો એ રીતે ફસાયો હતો કે આગળ પાછળ હલીચલી પણ શકતો નહોતો. ટેમ્પોના ડ્રાઈવર દ્વારા ભારે પ્રયાસો કરવામાં આવ્યા હતા, પરંતુ ટેમ્પો નીકળવાનું નામ લેતો નહોતો, જેને કારણે ટેમ્પોની બંધ બોડીને પણ નુકસાન થયું હતું, સાથે ઓવરબ્રિજને પણ નુકસાન થયું છે. મળસ્કે સર્જાયેલી ઘટનાને લઈને અન્ય વાહનો ન હોવાથી રસ્તા પર ટ્રાફિક જામ સર્જાયું નહોતું. જોકે સ્થાનિકોએ કહ્યું હતું કે રોડ પર રાત હોય કે પછી દિવસ, મોટે ભાગે લોકો સર્કલ ફરવા ન જાય અને રોંગ સાઈડમાં વાહનો ચલાવતા હોય છે, જેના કારણે મોટા અકસ્માત થવાનો પણ ભય રહે છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.